कि आपने जब से गुजरात यूनिवर्सिटी।
પૂર્વ કુલપતિ આદેશ પાલે ગુજરાત યુનિવર્સિટીના ઈએમઆરસી ભવનમાં પોતાના માનીતા પ્રદીપ પ્રજાપતિની કાર્યકારી ડાયરેક્ટર તરીકે નિમણૂક કરી હતી. થોડા સમય માટે ઈએમઆરસીના કાર્યકારી ડાયરેક્ટર રહેલા પ્રદીપ પ્રજાપતિએ પબ્લિસિટી મેળવવા ભવનમાં નવા ચાર કોર્સ શરૂ કરવાની જાહેરાત કરી હતી. જોકે કોર્સ માટે કોઈ ફેકલ્ટી કે પૂરતા વિદ્યાર્થીઓ ન મળતા યુનિવર્સિટીને કોર્સને બંધ કરવાનો નિર્ણય લેવો પડ્યો.
આજકાલ લાવવાના કેમેરા લાવવા માટે કે એડિટિંગ માટેના સાધનો, તમારા પ્રોજેક્ટર્સ, તમારે બીજા બધા હાઈફાઈ મશીન્સ, એ બધા ખૂબ મોંઘા હોય છે. અને આટલી ઓછી સંખ્યામાં વિદ્યાર્થીઓ હોય, લગભગ પાંચ છોકરાઓ ફી ભરવા તૈયાર છે અને બીજા ત્રણ છોકરાઓએ ફી ભરી છે, લગભગ આઠેક છોકરા હોય ચાર કોર્સમાં, બીજા બે કોર્સમાં તો એક પણ એડમિશન થયા નથી, તો આપણને ઘણી બધી મુશ્કેલી પડે એમ.
ઈએમઆરસી ભવનમાં એક્ટિંગ, ડાયરેક્શન, એડિટિંગ અને ડ્રામા આ ચાર નવા કોર્સ શરૂ કરવામાં આવ્યા હતા, પરંતુ આ ચાર કોર્સમાંથી ડ્રામામાં એક પણ વિદ્યાર્થી મળ્યો નથી, જ્યારે અન્ય ત્રણ કોર્સમાં માત્ર આઠ વિદ્યાર્થીઓ મળ્યા છે. એક્ટિંગ અને ડ્રામા માટેના સાધનો વસાવવા યુનિવર્સિટીને ત્રીસ લાખનો ખર્ચ કરવો પડે, તેની સામે વિદ્યાર્થીઓની ફી માત્ર ત્રણ લાખ જ આવે છે. ત્રણ લાખ માટે ત્રીસ લાખનો ખર્ચ કરવો યુનિવર્સિટીને યોગ્ય નથી લાગતો.
આ કોર્સ ઉપર હું ખૂબ વિચાર કરી રહ્યો છું કે આ કોર્સ કેવી રીતે ચાલુ કરવા. જો એની ફેકલ્ટી મળશે અને ઈએમએમઆરસીની ગ્રાન્ટ આવી જશે, કારણ કે ત્રીસ લાખ રૂપિયાનો ખર્ચો છે, એની સામે પાંચ છોકરાઓ છે, પાંચ છોકરાઓની આ પાંચ ને ત્રણ આઠ, આઠ છોકરાઓની ગણીએ તો આપણે ત્રણ લાખ રૂપિયાની આવક થાય. ત્રણ લાખ રૂપિયા સામે ત્રીસ લાખ રૂપિયાનો ખર્ચો છે, પ્લસ ફેકલ્ટીનો તો મેં ગણ્યો નથી, I am talking about equipments only. તો આ અને જો ગ્રાન્ટ હોય તો થોડીક પણ ખોટ જતી હોય અને એમાં વિદ્યાર્થીને લાભ મળતો હોય તો યુનિવર્સિટીને કોઈ વાંધો નથી.
કોર્સ ચાલુ ન કરવા પાછળનું કારણ એ પણ છે કે યુનિવર્સિટીના ઈએમઆરસી ભવનમાં કોઈ ખાસ કામગીરી થતી ન હોવાથી છેલ્લા પાંચ વર્ષથી યુજીસીની ગ્રાન્ટ મળી નથી. છ કરોડની ગ્રાન્ટ બાકી છે. કુલપતિનું કહેવું છે કે ત્રણ દિવસ બાદ યુજીસીની ટીમ આ મુદ્દે યુનિવર્સિટીની મુલાકાત આવશે, તેમાં ગ્રાન્ટ આપવા અંગે રજૂઆત કરવામાં આવશે. હાલમાં વિદ્યાર્થીઓ ન મળતા નવા શરૂ કરેલા કોર્સ બંધ કરી દેવાયા છે. કેમેરામેન નરેશ વાઢેર સાથે દીપેન પઢિયાર, VTV, Ahmedabad.